બોલો ને ખેડૂત મિત્રો, આપને શું પ્રશ્ન છે? હુકમ થઈ ગયો છે રસ્તાનો અને અમલવારી નથી થતી, શું છે?
હા શ્રી સાહેબ, નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર, હાજી.
આપણે મામલતદારનો હુકમ થઈ ગયો છે, કલેક્ટરનો હુકમ થઈ ગયો છે.
રસ્તો ખોલવા બાબતે ને?
રસ્તા બાબતે.
હા હા.
તો એ મુજબ નોંધ પાડે.
શું થાય છે? હલો, શું થાય છે?
એ મુજબ એમાંય નોંધ પડે કે ન પડે?
ના, એની નોંધ ન પડી તો હુકમ થશે.
હુકમ તો થઈ ગયો.
બસ, તો રસ્તો ખુલી ગયો ને?
હા, રસ્તો ખુલી ગયો, પણ એ કોઈ
બસ, એ હુકમ આપણે સાચવી રાખવાના. બીજી વાર ક્યારે જો રસ્તો બંધ કરે તો એના આધારે સીધી ફરિયાદ દાખલ કરવાની થાય.
હા.
હા,
એટલે મેં મારું કહેવાનું એમ થાય છે કે બીજી કોઈ હકુમમાં કોઈ નોંધવું પડે 6 નંબરમાં કે 7 નંબરમાં?
ના, ન પડે, ન પડે, ન પડે. હા,
ન પડે.
વહીવટી બાબત થઈ. હા,
હા હા સાહેબ.
ભલે ભાઈ. હા,
હા.
ખેડૂત મિત્રો, આ ભાઈની જેમ રસ્તા બાબતે જો જાગૃત થશો અને માર્ગદર્શન મેળવતા રહેશો તો 100% તમારો રસ્તો ખુલશે. અને રસ્તો ખુલે એટલે પછી હુકમની નકલો આપણે સાચવી રાખવાની, જેથી કરીને બીજી વખત જો એ સામેવાળો વ્યક્તિ આવી રીતે રસ્તો બંધ કરે તો તમે કાયદાકીય પગલાં લઈ શકો. યુટ્યુબની અંદર જઈ રમણીકભાઈ કોટડીયા લખશો એટલે આવી અવનવી માહિતી મળશે. અને હવે પછી ખેડૂતો જે છે આવા બધા કામ જાતે કરી શકે. ઘણા બધા ખેડૂતોને કરવું હોય છે પણ કેવી રીતે કરવું, ડ્રાફ્ટિંગ કેવી રીતે કરવા, અરજી કેવી રીતે કરવી, અપીલ કેવી રીતે કરવી, ડિફેન્સ એટલે ખોટી રીતે કોઈએ ફરિયાદ દાખલ કરી તો બચાવ કેવી રીતે કરવો. માનો કે રોડ રસ્તો છે તો તમારે રસ્તો આપવો છે તો સામેવાળો ખોટી રીતે ફરિયાદ કરીને ખોટી રીતે માગે છે તો તમારે ડિફેન્સમાં કહેવાય, એ ડિફેન્સ તમારે કેવી રીતે લખવી જોઈએ. એવી જ રીતે તમારો રસ્તો કોઈ બંધ કરી દે છે તો રસ્તો જે છે કેવી રીતે ખુલ્લો કરવો અને એને અરજી અપીલ કેવી રીતે દાખલ કરવી, અને જો અરજી કરી નાખેલી હોય અને તમારી અનફેવરમાં ચુકાદો આવે તો રિવિઝન અરજી કેવી રીતે દાખલ કરવી. આવી બધી બાબતો ઉપરાંત કોઈ આરટીએસ અપીલો હોય, આવી બધી બાબતો જે છે જે ટૂંકમાં મામલતદાર કોર્ટ જેને કહેવાય એટલે પ્રાંત અધિકારી રેવન્યુ કોર્ટમાં કેસ દાખલ કરવા બાબતે હવે પછીના એડવાન્સ તાલીમ કેમ્પની અંદર આપણે આવી બધી બાબતો શીખવાડીશું, જેથી કરીને ખરા અર્થમાં ખેડૂત જે છે એ પોતાના એડવોકેટ પોતે જાતે બની શકે. મોટા ભાગે ખેડૂતો જે છે એ લખતા વાંચતા તો આવડતું જ હોય, તો એટલા ખેડૂતો તો આરામથી આટલું કામ કરતા થઈ જશે. કારણ કે અત્યાર સુધીમાં જે તાલીમ કેમ્પોમાં આપણે ખેડૂતોને વહીવટી કામગીરી શીખવાડેલી છે એનાથી એ અનુભવ ઉપર આવ્યા છે કે જે ખેડૂત વહીવટી કામગીરી કરી શકશે એ અપીલ, અરજી, રિવિઝન, રસ્તા ખોલવા, પાણીના નિકાલ વગેરે બાબતે પણ કેસ રેવન્યુ કોર્ટમાં જાતે કરાવતા ચલાવતા થઈ શકશે, જેથી કરીને ખેડૂતના પૈસા બચશે તથા ખોટી યાત્રામાંથી એ છુટકારો પામી શકે. આપણો હેતુ કોઈને કજિયા કરાવવાનો નથી, પણ ખોટી રીતે ઉડતા આવી જતા હોય તો એની સામે એને લડતા પણ આવડવું જોઈએ. એટલે એવા પ્રકારની તાલીમ આપવાનો આપણો આ ઈરાદો છે. જેમ કે આર્મીની અંદર આપણે ભલે સૈનિકમાં દાખલ નથી થવું, પણ ઇઝરાયલની જેમ ઘરે ઘરે દરેક વ્યક્તિને 2 વર્ષ આર્મીમાં રહી અને ટ્રેનિંગ તો લીધેલી હોવી જોઈએ. જેમ કે મગદળ ચલાવતા આવડવું જોઈએ, લાઠી દાવ જે છે એ રમતા આવડવું જોઈએ. ભલે આપણે કોઈ ઉપર લાઠી લઈને પ્રહાર નથી કરવો, પણ જે રીતે અખાડાની અંદર શીખવવામાં આવે છે, એવી રીતે કરાટેની અંદર શીખવવામાં આવે છે, એ બધી વસ્તુ ડિફેન્સ માટે છે. તો એવી જ રીતે એડવાન્સ તાલીમ કેમ્પ આપણે ડિફેન્સ હેતુથી તૈયાર કરી અને ખેડૂતોને શીખવવા માગીએ છીએ, જેની વિગત હવે પછી આગળ યુટ્યુબમાં મુકાશે ત્યારે જોતા અને જાણતા રહેજો.